એટલે ખડકી ખખડી કેમ ખખડી તો ખબર પડતી નહીં. એટલે કાકો જઈ ગયા, જોવા જવું પડશે, ચેક જતા રહ્યા લાગે. એટલે કાકો અડધી રાતે ઊંઘવા હેડવાની ટેવ પડી ગઈ છે. હું અને હવે ઊંઘમાં તો હેડવા માંડ્યા છે, એટલે કોઈક દવા કરાવવી પડશે. મારે સુઈ જવું છે, ઊંઘવા જ દેતા નથી. એટલે દરવાજો આજે ખખડે, કોણ ઘડતે ખખડાવે છે? કોઈ દેખાતું એ નહીં. એટલે આવું મારા કાકો આજે જતા રહ્યા. આ તો ગોતા પાસે જવા પડશે, શેઠાના જતા રહ્યા સારું. આજે હજુ શેઠા તો ગયા નહીં. યાડો તમારા નામના જ કાયમ દખા જ હોય છે. હેડજો, એટલે હેડવાનું કરો ને ભાઈ, કાયમ કાયમ અહીં હેરાન કર્યા કરો છો. ઓય ગોળીઓ ગળાતા ગોળીઓ ગણ નહીં આવતી. હવે મને જ એક તો ઊંઘવા નહીં દેતા કોઈ દાડો. મારે જ હવે ઊંઘવું પડે સરખી રીતે. દાડા એક વાર તો હેડતા થઈ જાય, દાડે હેડે રાતે હેડે. એટલે પાણી પીવું પડશે. પાણી એટલે ચકન મેચીને છે.
એટલે મારા કાકો થઈ ગયા. એટલે કાયમ તો આમ જોતો દેખાતા, આજ તો દેખાતા નહીં. પ્રોબ્લેમ નહીં જવા દે. ટાઢે પડે એની તો છે રહેતાય નહીં.
ઝાપકાવે હું તાજે મને દોત આવે પડો. તમે જો તમે હતો હસી હસી ગોળા થઈ ગયા.
એ નટુજી તમને માર્યા હતા?
અને મેટલમાં શું હતું નટુલાલ?
અલા હું અમારે સોરાતા તમે બી જાજી રહ્યા હતા.
હા
તે મારું બેટું મોલને દાડે એક પાડો સોરાણો.
હા,
તે ડોશી કે જાગતા રહો, મને કે ચમ જાગતા નહીં? મને હારે ઊંઘ આવી ગઈ. એ ડોશીને બે અમે પછી એમાંથી લડ્યા હતા.
ડોસી તો ઝાપકા સોર આવે તમારે પાડો ઉસકાઈ ગયા શું?
ઓ
હું એક લઈ ગયા હતા.
પણ ટોરની તાર ઓર રાખવાનું રાખો તાર તમે.
એટલે સારું, મારે આખો દાડો કોમ હોય ને થાચો હોય, હું સુઈ દઉં રાતે મારે
પણ અરે ચાહે ઓર રાખે, ડોસી બે લડવામાં ઊંચા જ આવતા નહીં.
તમે લડવામાંથી ઊંચા તાણ હોર રાખો ને.
એ આમ તો હારું.
ડોસી કોક દાડો કોક દાડો ડોસી હોય ને ઝાપકા આવે પી જાય એટલે ડોસીને ઝાપકાવતા.
હમણાં હવે સોર આવે એટલે જાગતા રહેજો. મારે એક પાડો લઈ ગયા હતા.
અને સોર આવે શું ગમમાં
આવે જ છે ને
ચાંદ ના આવે છે
તો આ તો વળી આ બેઠા બેઠા હવે હોર રાખીને જ બેહવાનું થાય રે.
વળી કાલના જ આવે છે.
કાલના સોર આવે છે ને
એવું છે?
હોય
આજ ભલે ના ઊંઘ ઊંઘું નહીં, ઊંઘવાનું થતું નહીં,
પણ આ સોરને પકડવા તો છે જ.
આજ સોરની પીઢી વિખેરી નાખવાની છે આજ.
હા, તે મોડા સુધી આપણે જાગતા રહો અને ચોરને પકડાવ.
હવ હવ આ તો
આજ ગમે તે થઈ જાય પકડવાના હે સોરને.
ઘરે જ
પકડવા તો પડશે.
લે આ એક વાજી ક્યાં બેઠા હે રે? ક્યાં સોલે એક વાજી?
તું ચિયો હોય લે.
તું કોણ છે? અલ્યા આ જીવડા તું
અલે આ જીવણા તું આય આય જીવણા એવું
એટલે પોણે વાળવા ગયો તો રાતની તો બીકી લાગે ને બે કોમ થાય.
એવું થયું તું?
બે વાત તો સાચી તારી.
એવું થાય?
અને ધાડી હમણાંથી કેવી પડે હોય ઘઉં પાયા હે.
ઘઉં પાયા ઘઉં એવું. એટલે આ તો વાત શું હતી ખબર છે? આ તો બધા બેઠા વાત નિહાળી નટુજીના મોઢે કે સોર આવે ગોમન કે અમારો પાડો ઉઠાઈ ગયા,
અરે ગોમમાં વાતો એવી થાય કે ચોરી થાય ગોમમાં.
આ નટુજી નો પાડો સોરી ગયો.
પાડો ઉઠાઈ ગયા. શું
ગોમમાં વાતો એવી થાય હો ભાઈ.
આજ વર રાખવી પડશે
હોય એટલે જીવણો મારો પાડો ઉઠાઈ જાઓ.
એ પાડો ઉઠાઈ ગયા તાર તો એને મેટલ થઈ ગયા.
એટલે તો અમે બેઠા હે.
તમે ડોશીને બે ચેવો લડેલા.
આ પોણી વાળતો વાળતો મેલીને આવતો રહ્યો કે શું બધી ચાર.
તો એમ કર આજ ઘરે ના જઈશ, આ ચોરની આજ હોર રાખવાનું થાય આપણે.
હા
તો બેસ હોય આવતો
પણ મને તો ઢાડી જબર વાવે રી.
એટલે બેહને જવાય. હવે વસે આવતો એટલે ટાઈટમાં
બસ આવતો
વસે આવતો રે.
ટપુરા બેહવા દેજે. આવતો વસે બસ.
હા ઢાડે જેવી લેવા આવી હે ઢાડે.
આવે ને એટલે પાડી જેવો છો. ચોરને આવે એટલે પાડી જેવો છે.
આ હાથો નિહાર જવાનો.
ના ના એ તો પાવડો લાવો, પાવડો તો હું ફોડામ છોડી.
જીવત કોક જોઈશે ને તાર.
ના ના મારી જ નાખવાનો એને. આપણે આપણે એને એવો મારવાનો હોય પણ બેઠો માર મારવાનો, ખબર ના પડવી પડે. સમજો કે નહીં વાતને? તો આપડા ભારે ઠરે હલ્યા.
એટલે ઠરી ગયા ઠરી રાતનું આવું ઢાઢું પાણી.
હે વગન ડેકલે માતા આવે રે નોને.
અને હવે ટેમ થઈ ગયો છે, હમણાં આવશે ચોર.
ટાઈમ થઈ ગયો હજુ વાગ્યા છે એટલા ખબર છે?
બે વાગવા આયા છે.
આજ તો જો સોર હાથમાં આવી જાય ને હે
હા
તો એવો મારવો એવો મારવો ને
રાતનો એક વાગ્યો હોય હવે લગભગ તૈયારી જ છે આબાની પણ.
તમે એ તો જબર બેઠા એક વાગ્યા સુધી યાર.
એટલે વાત કરી એટલે બેહવું પડ્યું અમારે.
બધા વર તો રાખવી પડે કે નહીં જીવડા? આ તો સોરી જાય.
એ વાત એ હાય છે.
આ કાલ હોય ને સોરી જાય, કાલ તારું સોરી જાય. આજ
હું પોણી વાળતો વાળતો મેલીને આવતો રહ્યો.
એ તો આવતું જ રહેવું પડે ને. તો ગમે તે કરવું પડશે, એને પકડવા પડશે.
આ સોરને મારા હાથમાં લાવો
પકડ્યા વગર મેં નહીં આવ્યો.
આજ ગમે તે કરીને પકડવાના.
અને ગોમમાં ચોરી થાય ના પોહાય યાર.
અને રોજ આવે છે પાછા.
એ ચૂણા સોરને તો આજ ભેટું વિખેરી નાખવાની. તું જો ને આ બાજુ એકદમ નો કામત આ બાજુ
એમ તો પછી આ એ નથી સેવા તે
અલ્યા અલ્યા
બસ તાર. આ તો તારો પાડો નહીં પણ બધું પાછું લાવશું.
આ નથી, આ જો આ ચેવરે હેડ્યા હતા.
હા હા
એ
હા, નહીં કોઈ એમ ને કોઈ હોય નથી કોઈ. ચાર પાંચ ગુલેટ ખાઈને પેલી મકા ચોર હોય તો મારે ચિયા ચોર ન હોય તો.
બરોબર, બે જીવા તું બે. આ તો કહું છું ટાટો પર
એટલે જીવડા ટાટો પડી બેસી તો આવે એટલે વાત.
આવે એટલે વાત.
મને સોરીની વાત કરી તાર તો આમ રાઈટ નાઈટ બધું ઉડી ગયું, આમ ઘરમાં આવો છોડે.
આજ ગોમના ગુંદરે ઠોણ ઠોણ બેઠા ટોળે ટોળે.
એટલે એટલે તાર બે જણા ફિલ્મમાં કઈ દેખાતા જ કહું.
ઓય આનો આમ બેઠા હે થોડાક,
મૂકવા ફાળ્યું ભાઈ હોય એનું કોઈ જવા દે, આ ક્યાંક ડોહા લાગે છે.
અને અડધા આમ બેઠા હે ને અડધા આમ બેઠા.
ના ના સાચી વાત છે. મારો પાડો ઉઠાવે એટલે હું એ હુઈ જાતો બહુ.
તારામાં રાતના બાર વાગે ક્યાં બેઠા હોય? એટલે કેમ હોય તારા બેઠા છે? એટલે રાતના બાર વાગે?
ગામમાં ચોર આવે, ગામમાં ચોર આવે તને ખબર નહીં?
હે અચ્છા, આપણા ગામમાં
તાર શું હું ભેંસું ને બેસું કેટલી ચોરી ગયા.
શું વાત કરે?
હા, બે બે ચો જાય તું?
હમ તું ચમડા ગયો તો? હું અલ્યા શેતર જેલો હતો, તમે કરી દો ખરું.
બે બે હોર રાખ.
બેસ બેસ, હું આવતો રહ્યો. તો તમે રહેવું પડશે આજ તો તો એમ ને.
તારી ભેંસો એ બોધી છે ને ચોરી જાય.
હવે એટલે મારી વાડે તો ભેંસું બોધી, આજ તો હવે રહેવું જ પડશે. ધોકન બોકન રાખજો થોડો હો.
હા હા, હોર રાખીને બેસી.
ઓય
ઊંઘે સડે ને ચોર ને બોર કશું આવ્યું નહીં.
એટલે પુડા શું જીવણા, તું તો આખો દાડો બપોરે જતો કે જીવણો ઊંચો હોય, જ્યાં જાર જા તાર ઊંચું જ હોય. આ તો તું દાળ મોટું ને મોટું ફાડતો કે સોર આવે તો મારો હોય ને ચાપોટો હોય.
આવશે ઊંઘનો ઘર છે. અને તું શું સૂરની વર રાખે? અત્યારે હમી હોય
હા, મોઈ ગયા ચોર.
હા
મારે કોઈ કરવું નહીં, હું તો હોઈ જઉં કરી દઉં.
બે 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 ઉડા આવો શું હે હાવ?
મારે ઊંઘવું જ નહીં.
ના ના બે જવાય હે બુડા, આવો શું હે? શું એટલે તાકે હે બાજુ વારા કરીએ?
કોક દેખાય હે પેલી સાઈડ,
કપૂરજી પેલું કોણ હે?
ચિયું
મને એવું લાગે કોક દેખાય.
કોબે ઉઠીને કોણ જાય છે?
અને પાછું કાકા દાય એ યો હે
એ ઉપર ઉપર ચિયો હલ્યા, ઉપર એ ઉપર હલ્યા ચિયો હે. એ જીવા જીવણા મને વેમ લાગે હો થોડો થોડો. જાપો છે જે ના
ડાયરેક્ટ ચોર વાત મત.
એક મિનિટ, એક મિનિટ, તમે આ કરો.
ઉપર ચિયો હલ્યા, ઉપર ચિયો હે. એ બોલતો તમને હલ્યા
એ એ એક વાત સાંભળો, હવે બધાય બંધ થઈ જાઓ.
બોલતો તો નહીં લે.
એક પાવડે બે ફાડીઓ કરી નાખવા કરો.
ફાડીએ નહીં. વીહ વીહ વીહ
હા ના હાલ નહીં કરવાના. અલા હા મારો જીવના
ના હા એવું ના, હા મારે હાલ ભલે એની કરે એકદમ પૂછવા દે.
વીહ વરની પડે તો ભલે પડતી, પણ એક કટ્ટો છે બે ફાડીએ હું કરીશ. તું શાંત ચિયો હલ્યા ઉભો રે.
કોણ હે લે?
ચિયો હલ્યા?
નહીં વાપરતો.
એ નટિયા બે ત્રણ પોઠા લેતા આવજે, જા પોઠા લેતા બે ત્રણ હારામ લેતા ભોંકા પડે એવા. બોલતું ને ચારનું તું પાવડો ના દઈશ.
ઓને પછી ઓને પછી આમ કરીને
આવડો વાંધો.
બસ પોઠો લે તું આને બસ લાવજે બસ.
હું તો કહું બે પાડ નાખો નાખું.
ઓટિયું ભાગો ઓટિયું ભાગો.
લે મારા કાકો અડધી રાતે ઉઠીને જતા રહ્યા હે. ચકન ગોતું. એટલે ઓલું હું ચાહી રહ્યું?
જો જો તો ના ના જોવા દો.
એટલે એ એ પેલા શેકુડી તો જુઓ.
ચોરી કરવા આવ્યો ચોર છે કેમ?
એટલે પણ પેલા શેકુડી તો જોવા દો.
મોટું એનું મોટું તો જોવું ચિયો હે.
ઉભો થા,
હું તો જોવાનું.
હું તો જો
ઉભો થા.
કહું
હા
એટલે શેકુડી ના ના, આજ મેલવાનો નહીં, ગમે થઈ જાય તો.
ચોર ચોર છે.
એટલે એ પેલા આપણે મારવાનું પછી કરો, કોણ હે તો ચેક તો કરવું પડે.
શું
એટલે આ તો મારો કાકો હે.
આ ફો આ તો પોપઈ
એટલે કાકા તમે ક્યાં જતા રહ્યા હતા?
અલા
પોપાઈ ભૂલ થઈ ગઈ અમારે. આપણે તમે અમારા મનમાં કોઈ ચોર હે.
મેં તો એને ઝાપકાયા હે ને ફાડી નાખ્યા.
હે, આ તો આ તો પોપટ ને હર્યો, આપણે
મેં તો ઝાપકાયા હે ને
મેં તો સોરી હે ને, મેં
કેવો માર્યો હો ને,
મેં તો હવા પાડી નાખ્યા.
તો મેં તો ચેવો માર્યો હે.
મેં તો એકદમ નો ઊંચો કરીને તો એકદમ નો ફૂંક
જબ જબર કરી.
ભૂલ થઈ ગઈ.
ઉભો કરો, ઉભો કરો, નક મરી જાય આપણું નામ.
હવે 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 વાત હોભળો, હવે આપણી ભૂલ થઈ ગઈ છે, હવે કરશે શું?
ઉભો કરો એને, ઉભો કરો, બંધ કર. એ બધું જાદુ ને ઉભો કરવાનું કરો.
એટલે એટલે આપણે તમે દેવાનો ફોન રાખતા નહીં.
પોપઈ પોપઈ તમે બોલ્યા નહીં ને થઈ ગયા છે તો.
તો તમારા આટલા માર્યા બોલવું તો પડે.
અલ્યા આટલા અને આટલા વાજે નહેરો ને પાછો સોરનો ચોરીનો માહોલ છે એટલે અમને શું
બોલવું તો પડે ને કે હું છું એમ.
પણ આ તો શું થયું એ ખબર હે?
લાગ્યું? હા,
આ હમણાં હડતા થઈ જાય ઊંઘમાં,
એટલે આવું ના રાખ, દવા કરાય,
એટલે હું હેડવાની આદત છે એમ
ઊંઘમાં.
દવા કરાય.
એટલે પણ દવા તો કરાય કરાય થાચ્યો, પણ હવે
અને પૈસા ના હોય તો હું આલું હેડ.
તાર મરી જાય તો પોપાઈ એ ઉભા રહો, છૂટા કરો થોડાક હોય
પણ એટલે આ દવા કરાય કરાય થાચ્યો, પણ આ શું કરવાનું? કાંઈ હેડતા તો થઈ જાય છે. આ કોબલી બોબલી લઈ રહ્યો.
મરી જાહે ને.
ઓને હોળ પડી જાય શું આમ તો
આ બૈડામ જુઓ કે
ઓએ
તો ભરત
ના
આ લોહીના પારુડિયા
રૂમાલ ને બુમાલ બધું પકડો
હવે
ફૂટ્યા.
લેવાનું.
એમ નહીં, પણ જો
હવે ઓને ઘરે પકડવા આવવો પડશે તમારો.
આ તો ભાજ્યો આને તો ભાજ્યો હતો.
બે મિનિટ ઉભા રહો. જો
પેલા ઉભો રહેતું નથી.
બે મિનિટ પોપાઈ, હું બધું સમજુ તમારું દર્દ. રૂપસા ઓમાં વખ તારો છે ને તાર કાકાનો
હા,
જબર કરી.
હોર તો તારે રાખવી પડે.
હું એને તો મારવામાં બાકી જ રાખ્યું નહીં, અને આ તો નેહરે અમાર પોપટજી.
પણ મૂળો બે દાડે બે ત્રણ દાડે નીકળી જાય, બે ત્રણ દાડે તો કાયમ વાર રાખીને જાજીને ઊંઘાડ દેતો.
એમાં તો ભાઈ જો અમે ખર્ચો શીનો હાલો વખ તો જીવણ આપણો હે બુડા
ગમે એવો હળગરો વાગો તો ખોલી નાખતા. શું કરવાનું મારે?
આના જીવડો તો હારું કહેવાય. આ પાવડા ભેળા બે ફડાળા ના કન્યા છે ને ફડાળા કરવાનું કહેતો હતો.
ને જીવણ શું એટલે ભાઈ એ ઈ પાવર ના કરીશ, વખ જીવણ
તો તો અહીંયા હું હાજર રાખું હું
એ
નહીં.
વખ તમારો હે.
પણ ગમે એવો મારા કાકો છે કઈ રહ્યા હું.
એ અલ્યા રાડ રડવાની
તે કાકો હતો, વખ તમારો હે.
અલા હવે દવાખાને લઈ જાઓ.
રડતો નહીં, રાડ મેલો.
એ, એ, જીવડા, જીવડા,
મને
એટલે કાકો હોય તો કાકો હોય તો એમ તો આપણે તોડ્યા હે ને તો કઈ બાકી જ નહીં.
એમ નહીં,
હવે એક કોમ કરો, હવે પોપટ હું તેલ નું મિલ જાવ ઘરી.
તને એક વાત કહું જીવણા, જો મેં તો માર્યો હોય ને હોળ પાડી નાખ્યા. તું ભયવાને ઉપડે નેટ નેટ ઘરે મિલ્યો,
દવા
હા
મરી ગયો તો નો માસ નો આપણો.
રાતના હેડવાનું ઓછું રાખો કે
એ રૂપસા,
હેડો હેડો મેલવા ઘરી.
આ ડોહો ઓના કરતા મરી ગયો હોય સારું હતું.
રૂપસા તાર કાકા મિલવા આવ્યો ભાઈ.
સારું હેડો.